જે આગેવાન હોય એ કરે આગેવાન જ કરે ને કઈ પોતાના ખર્ચે દુઃખ થાય છે આ રીતે પાણી ગટર માં જાય પીવાનું દુઃખ તો થાય ના ના જવું જોઈએ પાણી નથી મળતું બઉ જૂનું વરસ થઈ ગયા બહુ વર્ષો થઈ ગયા વડોદરા શહેર એક તરફ પીવા પાણી સમસ્યા છે તો બીજી તરફ જે કોર્પોરેશન નું પાણી આવે છે કોઈ નળ નથી લગાવવામાં આવતું ના આડેધડા પાણી જઈ રહ્યું છે એક કે મહિલાઓ અહીંયા કપડા ધોવે છે બાકીના કોઈ અહીંયા પાણી નથી ભરવા આવતું સાથે જ અહીંયા આ નળ ખુલો ખુલો રહ્યો છે કોર્પોરેશનનું જે પાણી આવે તે દરમિયાન આ પાણી આવે ને કોર્પોરેશનનું પાણી બંધ થાય એટલે પાણી બંધ થાય બીજી કોઈ બંધ કરવાની વ્યવસ્થા નથી ને આપણે રસો બતાવીએ કે આ પાણી સીધે સીધું અહીંયા વાસણોમાંથી ઓવરફ્લો થઈ રહે ગટર અથવા તો તળાવમાં તરત જઈ રહ્યું છે એક તરફ કોર્પોરેશન પાણી આપે છે તેવા દાવા કરે છે પરંતુ પાણી કેવી રીતે આપે છે તો પછી ખુલ્લા નળ હોય છે પાણી આવે છે સીધું જે તળાવમાં જઈ રહ્યું છે ના તો કોઈ રોકટોક છે ના તો અહીંયા કોઈ નળ છે એટલે કે એક તરફ તો મોચા પાલિકામાં આવે છે અને બીજી તરફ આ રીતે પાણીનો વેડફાટ વડોદરા શહેરમાં જોવા મળી રહ્યો છે જેટલે એક તરફ તો પીવાના પાણીની સમસ્યા અને બીજી તરફ પીવાના પાણીનો વેડફાટ આ બંને દ્રશ્યો વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં જોવા મળી રહ્યા છે કેમેરા પર્સન નિકેશ સાથે કુણાલ શરમાં સંદેશ ન્યૂઝ વડોદરા